મિત્રો, ઉનાળાનો પ્રારંભ થઈ ગયો છે અને ઉનાળાના પ્રારંભે ચકલીઓની કે ખાસ કરીને પક્ષીઓની ચિંતા હળવદના હળવદનું જે ગ્રુપ છે આપણું છોટાકાશી સેવા ગ્રુપ Halvad જે છે મિત્રો, એને ચિંતા કરી છે. એ ગ્રુપ દાતાઓના સહયોગથી અત્યારે Halvad શહેરના સરાનાકા ખાતે ચકલીમાળા સાથે પાણીના કુંડા સાથે ચણની એની જે નિઃશુલ્ક જે છે એ વિતરણ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, છોટાકાશી Halvad સેવા ગ્રુપ દ્વારા આયોજિત વિનામૂલ્યે ચકલીઘર, પાણીના કુંડા, બર્ડ ફીડર અને ચણ વિતરણનો કાર્યક્રમ જે છે મિત્રો એ કરવામાં આવ્યો છે વિવિધ દાતાઓના સહયોગથી. આ બધાય તમે જોવો છો, આ બધાય સેવાભાવી યુવાનો છે મિત્રો, કે નિઃશુલ્ક એટલે આપણે કહીએ તો મફતમાં જે છે એ સેવા આપે છે. ચકલી ઘરનું વિતરણ થઈ રહ્યું છે, તેની સાથે પાણીના કુંડાનું પણ જે છે એ વિતરણ થઈ રહ્યું છે. વિવિધ જે દાતાઓ છે, આ દાતાઓના સહયોગથી આખું જે કંઈ આયોજન છે એ આયોજન કર્યું છે. છોટાકાશી Halvad સેવા ગ્રુપના પ્રમુખ છે આપણી સાથે, થોડીક એમની સાથે વાત કરી. મયુરભાઈ, કેટલા ચકલી ઘરનું વિતરણ, કેટલા પાણીના કુંડાનું, તેની સાથે ચણનું ને એનું પણ વિતરણ થઈ રહ્યું છે, શું કહો?
અમે અત્યારે પાંચ હજાર પાંચ હજાર ચકલી ઘરના વિતરણ કર્યું છે, ત્રણ હજાર પાણીના કુંડાનું વિતરણ કર્યું છે અને વીસ તારીખે રાજેશ સમોસાની બાજુમાં બર્ડ ફીડર અને ચણનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ, તો એમાં પણ બધાનું આમંત્રણ આપીએ છીએ, તો સર્વ લોકો પધારજો.
શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ પણ છે. આવો તપનભાઈ. આમ તો છોટાકાશી Halvad સેવા ગ્રુપ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયું છે, જોડાયેલું રહ્યું છે, વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. તેની સાથે અત્યારે ચકલી ઘરનું વિતરણ અને ઉનાળાનો પ્રારંભ થયો છે એટલે પક્ષીઓ માટે ખાસ એની પણ ચિંતા આ ગ્રુપ દ્વારા કરવામાં આવી છે, શું કહો?
આ છોટાકાશી Halvad સેવા યુવા ગ્રુપ જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી અને એક એમની સેવાની સુવા શાખા Halvad અને આસપાસના વિસ્તારમાં ફેલાય છે. ત્યારે ઉનાળામાં આપણે માણસો તો તરસ લાગે તો ગમે ત્યાં પાણી પીવા જઈ શકીએ, પણ અબોલ જીવો એટલે કે ચકલી હોય કે પક્ષીઓ હોય એ ક્યાં એ જશે કે મને તરસ લાગી, ત્યારે બધા પોતાના ઘરની બહાર જો કુંડું પાણીનું રાખશે અને નિયમિત એ કુંડાને સાફ કરી પાણી ભરશે તો સ્વચ્છ પીવાનું પાણી પક્ષીઓને મળી રહેશે. અને જે માળા છે એ માળાનું પણ અત્રે વિતરણ થઈ રહ્યું છે અને સાથે બર્ડ ફીડર અને ચણનું પણ વિતરણ થઈ રહ્યું છે. ત્યારે બે જે આની ખાસ કાળજી રાખવાની બાબત છે કે આપણે કુંડામાં પાણી ભરી તો એને ચોખ્ખું રાખવું જોઈએ. જો નીચે લીલ શેવાળ થાય તો એમાં ડેન્ગ્યુના જે મચ્છર છે એનો ઉદ્ભવ થાય, એટલે ખાસ એ જે છે આપણે એની સ્વચ્છતા રાખવાની, રોજ એ કુંડું સાફ કરીને ભરવાનું. બીજા નંબરે જે આ પૂઠાના માળા છે એ ચોમાસામાં પલળે નહીં એવી જગ્યાએ રાખવા. જે ઝાડ છે, વૃક્ષ છે એમાં ન બાંધવા, કારણ કે ચકલી અંદર હોય ને જો પવન આવે તો આ જે માળા ડગમગે તો એને અનકમ્ફર્ટેબલ થાય, એટલે એવી જગ્યાએ રાખવા જે બિલાડી પણ ન પહોંચે, કે ચકલીના બચ્ચાને કોઈ બિલાડી નુકસાન ન પહોંચાડે, એટલે જે બિલાડી કે કૂતરા ન પહોંચે એવી જગ્યાએ આ માળા રાખવા, આની તકેદારી લેવી. ખાસ આ સુંદર સેવાને હું Halvad શહેર ભાજપ પ્રમુખ તરીકે છોટાકાશી Halvad સેવા યુવા ગ્રુપે આજે સુંદર કામગીરી કરી છે, જે સરાહનીય કામગીરી કરી છે, એને હું બિરદાવું છું અને આવા નવા કાર્યો હળવદમાં આગામી સમયમાં થતા રહે એવી તમામ સામાજિક કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવું છું.
અહીં ઘણા બધા મિત્રો ચકલી ઘર લેવા માટે આવ્યા હોય, પાણીના કુંડા લેવા માટે આવ્યા હોય, તો એમની સાથે પણ આપણે જે છે એ વાત કરી. શું કહેશો, કેટલા વાગ્યાથી ચાલુ છે અને અત્યાર સુધીમાં કેટલા ચકલી માળા અને કેટલા ચકલી માળા અને પાણીના કુંડાનું ને એનું વિતરણ થયું?
અત્યારે દસ વાગ્યાથી અમે દાતાશ્રીઓના વરદ હસ્તે અમારા છોટાકાશી સેવા ગ્રુપમાં ચાલુ કર્યું અને એમ કહેવાય કે હજારથી ઉપરના ચકલી ઘર ને પાંચસો છસો જેટલા પાણીના કુંડા વાગ્યાને ખૂબ જ સાથ સહકાર અને ખૂબ જ સહયોગ મળ્યો. અને સોશિયલ મીડિયામાં પણ આજે ટીમે જે બધું જે પ્રચાર અને પ્રસાર કર્યો એની ટીમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માની અને તમામ પત્રકારશ્રીઓની પત્રકારશ્રીઓનો પણ આભાર માની, કારણ કે આ ગરમીમાં તપતપતી તડકી ગરમીમાં અંદર ટેમ્પરેચર હોય અને એ પક્ષી પાણી માટે, કારણ કે નાની ખિસકોલીને કેટલી વંડીને એવી બધી નાની નાની જગ્યા છે મેહુલભાઈ, જે અમે ફ્રી થઈ ત્યારે સેવા કરી છે, થોડુંક ચણ નાખી અને થોડુંક પાણી નાખી, પણ એ જે જ્યારે ઠંડુ પાણીનો અહેસાસ થાય પાણી પીવે તો આજે એક સેવાકીય પ્રવૃત્તિ છે, તો તેમાં જે દાતાશ્રીઓ છે તેઓનો અને અમારી પૂરી ટીમનો અને તમામ પત્રકારશ્રીઓનો અમે આભાર માનીએ છીએ, કારણ કે નાનામાં નાની જગ્યાએ લોકોને પાણી બધું મળી રહે અને આ તકે ઈશ્વરના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય તેવો ખૂબ સરસ હેતુ છે.
તો આ મિત્રો જોયું કે હળવદનું છોટાકાશી Halvad સેવા ગ્રુપ છે, આ ગ્રુપ દ્વારા અત્યારે નિઃશુલ્ક પાણીના કુંડાનું અને ચકલી ઘરનું છે એ વિતરણ અત્યારે કરવામાં આવી રહ્યું છે Halvad શહેરના સરા નાકા ખાતે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય તમામનો.